ચાલો દોસ્તો, અમે science city ફરવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, science city અમદાવાદમાં આવેલું છે. અમદાવાદના બોપલ વિસ્તારના આજુબાજુમાં science city આવેલું છે. તમે જરૂરથી જોવા માટે પધારજો. આ જુઓ, અમે કઈ રીતનું સાયન્સ સિટીમાં જોવા માટે છે. હજી વાર હે ને કે
તમે જો આમાં ગયા હતા, આમાં ગયા હતા.
હવે નીચે વાળી.
આ નીચે વાળી.
રોકેટે આવે, બે આવે. રોકેટના નામ આવે. એ ઓલો સાયન્સ લેવું કહે છે, આમાં ધ્યાન દે એટલે ખબર પડે શું કરવાની. સાયન્સ લેવું.
उधर छोड़ना है।
હલો મિત્રો, આ જો રોકેટ છે. રોકેટ જોડે સોનું ઊભી છે. તમે જોઈ શકો છો, આ સાયન્સ સિટીનો નજારો છે, કેવો સુંદર છે. આ જો ઈસરોમાં આવેલું, ઈસરોનું છે, રોકેટ છે. અમે આજે આવ્યા છે ફરવા. જો robot gallery, આમાં રોબોટ બધું આપણને બતાવે છે કઈ રીતનું છે, શું છે. જોઈ શકો છો, બધું રોબોટ કામ કરે છે અને જે પણ કહે તે રોબોટ કામ કરી બતાવે છે અહીંયા. તો બહુ જ જોવાનું મસ્ત સ્થળ છે. તમે જઈ શકો છો. બોપલ વિસ્તારમાં સાયન્સ સિટીમાં આવેલું છે. science city નામ છે એરિયાનું નામ. અને સાહિલ અને ધ્રુવ બે ઊભા છે અહીંયા. આ મોટો રોબોટનું બનાવેલું છે. અંદર પણ જોવા જેવું છે. અંદર બહુ નાના મોટા બધા કેટલા રોબોટ છે. તમે જરૂરથી પધારજો.